આજે રાખડી બાંધે એટલે આજના ભાઈઓ શું કે કેડબરી, ડેરી મિલ્ક ને આવું બધું લાવે ને, આ 500 રૂપિયા 100 રૂપિયા રોકડા આપે કે બેન રાખડી બાંધે છે એટલે કંઈક દેવું પડે, આપણે ખાલી હાથે દેવાય, ખાલી હાથે રાખડી ન બંધાવાય. પણ બેન છે ને એ એના ભાઈને રક્ષા કવચ બાંધે છે. રાખડીનું બહુ મહત્વ નથી. રાખડી કદાચ તમે 200 રૂપિયાની લ્યો તોય ભલે, 5000 રૂપિયાની લ્યો તોય ભલે, અને સોનાની 5 લાખની કરાવો તોય ભલે, પણ બેન છે ને બેન એ એના ભાઈના માટે રક્ષા કવચ બાંધે છે એના હાથની અંદર કે ભાઈ તારી ભગવાન કાયમ રક્ષા કરે. અને એ બેન ભાઈના હાથની અંદર રાખડી બાંધીને એની મંગલ કામના કરે છે કે ભગવાન તારું મંગળ કરે, ભગવાન તારી ઉપર કૃપા કરે, ભગવાન તારી રક્ષા કરે. અને એના માટે થઈને ભાઈ એને કંઈક ને કંઈક દ્રવ્ય આપે છે. ભાઈ બહેનનો સંબંધ એ બલિરાજા અને લક્ષ્મીજીથી શરૂઆત થઈ. આપણે જે રાખડી બાંધે છે એ ભાઈ બહેનનો સંબંધ ત્યાંથી જ. અને ભાઈ બહેનનો સંબંધ છે ને આખો લગભગ અનેરો જ છે, બરાબર ને? નાના હોય ત્યારે ભાઈ બહેન વધારે બાંધતા હોય, ઝઘડો વધારેમાં વધારે ભાઈ બહેનમાં જ થતો હોય. નાનો ભાઈ હોય મોટી બેન હોય એટલે નાનો ભાઈ મોટી બેનને હેરાન કર્યા કરે કે મમ્મી આને કયો ને મને લેસન નથી કરવા દેતો, મમ્મી આ મારા કપડાં ફાડી નાખે છે, મમ્મી આ મારું પાણી ઢોળી નાખે છે, મમ્મી આ મને જમવા નથી દેતો. ભાઈ બહેન બંને ઝઘડા કરે. હે? અને એ જ ભાઈ જ્યારે બેન ઘરે હારે રમતા હોય ને ત્યારે એનો ભાઈ એમ કે કે હવે તને આપણા બાપા પરણાવી દે ને એટલે સારું, તને હવે પરણાવી દે એટલે સારું, હું રોઈશ નહીં, તું જા ને તો સારું. પણ હકીકતની અંદર જે દિવસે પરણે દીકરી અને એનો ભાઈ નાનેથી મોટો જે હારે થયો હોય અને ભલે ઝઘડો કરતા હોય, ભલે બાંધતા હોય, પણ એ ભાઈ જ્યારે બેનની વિદાય થતી હોય ને ત્યારે સૌથી જાજો એ ભાઈ જ રોવે. અને એ ભાઈ જેને માં થઈને નાનેથી મોટો કર્યો હોય, બેને માં થઈને નાનેથી મોટો કર્યો હોય, એ બેન જ્યારે વળાવતા હોય ને બેનને, ત્યારે એ બેન એના ભાઈને સલાહ આપે કે ભાઈ હવે તું પેલા જેવો નાનો નથી, હવે તું મોટો થઈ ગયો, હવે તું બાને બહુ હેરાન ન કરતો, હવે તું બાપુજીને બહુ હેરાન ન કરતો, તું હવે ઘરનો મોભી છો, આ ઘરનું ધ્યાન રાખજે. ત્યારે ભાઈ જ્યારે દીકરીની વિદાય થાય ત્યારે બેનને ભેટી ભેટીને સૌથી વધારે ભાઈ જ રોવે છે.
એક નાનું એવું ગામડું ગામ અને ગામડા ગામની અંદર એક નાની 12-13 વર્ષની દીકરી, અને 12-13 વર્ષની દીકરી એનો ભાખોડ પર હાલતો ભાઈ કાખમાં લઈ અને માથે એક હાથે ગરબો પકડ્યો છે, એક હાથે કાખમાં ભાઈને તેડ્યો છે. ભાખોડ પર હાલતા શીખેલો, ફાટેલું તૂટેલું ફ્રોક પહેરેલું, કપડાં પહેરેલા, બની ગયેલી ઘટના છે. ફાટેલા તૂટેલા કપડાં પહેરેલા, એક હાથે ગરબો માથે લીધેલો, એક હાથે ભાઈને તેડેલો અને દુકાને દુકાને ગરબાની દક્ષિણા લેવા માટે જાય. નોરતાની અંદર આપણે ગરબા લઈને જતા ને, તો એ બેન ભાઈને તેડીને નીકળી એટલે શેઠે કીધું કે બેટા તું કા ગરબો પકડ ને કા તારા ભાઈને પકડ, તારા ભાઈને તું ઘરે મૂકીને આવતી હોય તો આને હારે લઈને શું કામ આવે છે? ત્યારે દીકરીના આંખમાંથી આહુડા નીકળી ગયા, દીકરી ઢગલો થઈ ગઈ, રોવા માંડી. એ શેઠને એવું થયું કે મેં દીકરીને કાંઈ ખોટું તો નથી કહી દીધું ને? બેટા રોવેશ કેમ, છાની રહી જા, મેં તને બીજું તો કાંઈ નથી કીધું ને, મેં ખાલી તને એટલું કીધું તારો ભાઈ પડી જશે, એક હાથે તું ગરબો પકડસ, એક હાથે તારો ભાઈ નાનો છે, આને પકડીને આને લઈને શું કામ આવે છે? ત્યારે દીકરી ઢગલો થઈ અને માંડ માંડ આહુડા લૂસી અને શેઠને એટલું બોલી કે આની બાપે હું છું અને આની માએ હું છું, મારા માવતર તો નાનપણમાં મરી ગયા છે, આ ભાઈને હું ક્યાં મૂકીને આવું? ત્યારે શેઠના આંખમાંથી પણ આહુડા પડી ગયા. બેટા મને ખબર નહોતી, મને માફ કરજે. એ બેન માં થઈને ભાઈને નિભાવે છે, એક બાપ થઈને ભાઈને મોટો કરે છે. એ ભાઈ બહેનનો સંબંધ ભગવાને કંઈક અલગ જ બનાવ્યો છે. ભાઈની કૃપા છે, ભાઈની ફરજ છે, ભાઈનું કર્તવ્ય છે કે જ્યાં સુધી ભાઈના હાથની અંદર કાંડાબળ હોય, ભાઈના હાથની અંદર કાંડાબળ હોય ને ત્યાં સુધી એને બેનની રક્ષા કરવી જોઈએ. એક પહાડ જેવી રીતે આડો ઊભો રહી જાય એવી રીતે ભાઈ છે બેનની આડો ઊભો રહી પહાડ થઈને બેનની રક્ષા કરે છે સમાજમાંથી. માટે આ પવિત્ર સંબંધ જો આ જગતની અંદર કોઈ હોય તો એ ભાઈ બહેનનો સંબંધ છે. પ્રેમ ઘણી બધી પ્રકારના હોય છે સાહેબ, પણ પ્રેમની પરિભાષા જો આપણે સમજીએ તો એ પ્રેમની પરિભાષા ભાઈ અને બહેનનો પ્રેમ છે, મા અને દીકરાનો પ્રેમ છે, બાપ અને દીકરીનો પ્રેમ છે. પ્રેમની પરિભાષા કંઈક અલગ છે. દીકરીએ કીધું, શેઠ હું આને કોની પાસે મૂકીને આવું? મારી માય મરી ગઈ છે, મારો બાપે મરી ગયો છે, મારા નાના ભાઈ માટે માં કયો તો હું છું અને બાપ કયો તો હું છું. ભાઈ અને બહેનનો પવિત્ર પ્રેમ કંઈક દુનિયાથી અલેરો છે, અલગ છે.